આજથી Gujarat ના વાતાવરણમાં ફરીથી પલટો જોવા મળશે. 20થી વધુ જિલ્લામાં વાવાઝોડા જેવા પવન સાથે વરસાદ ત્રાટકે તેવી પૂરી શક્યતા છે. ગરમીથી લોકો અકળાઈ રહ્યા છે ત્યારે આજથી Gujarat ના વાતાવરણમાં ડામાડોળ થવાનું છે. આજથી 8 મે સુધી Gujarat માં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આ કયા કયા જિલ્લા છે જ્યાં કમોસમી વરસાદ થઈ શકે છે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. નવી આગાહી કહે છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat માં માવઠું આવશે તો બનાસકાંઠા, મહેસાણા અને ભાવનગરમાં માવઠું આવશે. અમરેલી, સુરત અને વડોદરામાં કમોસમી વરસાદ આવશે. વલસાડ, નવસારીમાં પવન સાથે વરસાદની આગાહી છે. આજે અને કાલે 20થી 40ની સ્પીડે પવન ફૂંકાશે, ત્યારબાદ 50ની સ્પીડે પવન ફૂંકાવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ કહ્યું કે 3થી 8 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમી વરસાદ આવશે. બનાસકાંઠા, મહેસાણા, ભાવનગર, અમરેલી, સુરતમાં પણ વરસાદ આવશે તો વડોદરા, વલસાડ, નવસારીના વિસ્તારમાં પણ વરસાદની આગાહી છે. રાજસ્થાનમાં સાયક્લોન શરૂ થવાના કારણે વરસાદનું એલર્ટ છે. આગાહીકાર ambalal patel ની આગાહી છે કે આંધી તોફાન સાથે કમોસમી વરસાદ ત્રાટકશે. રાજ્યમાં 50થી 60 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. 4થી 8 મે સુધી Gujarat માં કમોસમી વરસાદ પડશે. ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમી વરસાદની આગાહી છે. મધ્ય Gujarat માં પણ કમોસમી વરસાદની આગાહી છે. વીજળીના કડાકા અને ભારે પવન સાથે કમોસમી વરસાદ પડી શકે છે. વધારે વાત કરીએ તો Gujarat માં ગાજવીજ સાથે વરસાદ થશે. વેકેશનની શરૂઆત કરતા પહેલા નકશાની આગાહીની જો વાત કરીએ તો Gujarat ના હવામાન વિભાગ દ્વારા આજથી આગામી અઠવાડિયાની શરૂઆત સુધીમાં હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર, કચ્છ તથા Gujarat રીજનના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. Gujarat ના હવામાન વિભાગે રાજ્યના હવામાનમાં આજથી પલટો થવાની અને વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. Gujarat ના સૌરાષ્ટ્ર, કચ્છ અને Gujarat રીજનના જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે નકશા સાથે વરસાદની આ સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં 3થી 6 મે દરમિયાન ક્યાં કેવો વરસાદ થઈ શકે છે તેનું પૂર્વાનુમાન હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિકોની આગાહીની જો વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા પણ છે. વધારે જો વાત કરીએ તો 3જી મે માટેની આગાહીમાં હવામાન વિભાગે શનિવાર માટે કરેલી આગાહીમાં ત્રણ જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જ્યાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. આ જિલ્લાઓમાં કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠાનો સમાવેશ થાય છે. જ્યારે ચોથી મેના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર તેમજ પંચમહાલ, દાહોદ, વડોદરા તેમજ છોટાઉદેપુરમાં વરસાદની શક્યતા છે. સાથે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ તથા દીવમાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. પાંચમી તારીખની જો વાત કરવામાં આવે તો 5મી મે માટેની આગાહીમાં સોમવાર માટે કરાયેલી આગાહીમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના મોરબી, અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વાત કરીએ છઠ્ઠી તારીખની તો છઠ્ઠી તારીખે હવામાન વિભાગે 5 તારીખના જિલ્લાઓ, પાંચ જિલ્લાઓમાં સિવાય સૌરાષ્ટ્રના વધારાના જામનગર, રાજકોટ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ માટે આગાહી કરી છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે કે 6 તારીખ સુધી Gujarat માં કમોસમી વરસાદ જોવા મળશે, તો ખેડૂત મિત્રોએ પોતાનો ઉનાળુ પાક અથવા તો શિયાળુ જે પાક હોય છે, કોઈ પણ પાક જે ખેતર વચ્ચે પડેલો હોય તો એવા પાકને એકદમ સુરક્ષિત જગ્યાએ ખસેડી લેવો જોઈએ, જેથી ખેડૂતોનો તૈયાર પાકને નુકસાન ન પહોંચી શકે. અને ઉનાળુ પાક પર ખાસ જો માવઠું થાય તો એના વિશે વિશેષ પગલાં લઈ અને એની સવિશેષ કાળજી રાખવી જોઈએ. જ્યારે બીજી તરફ દિલ્હીના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહી, ખેડૂતોને તકેદારી રાખવાની ખાસ સલાહ આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં 5થી 7 તારીખે કમોસમી વરસાદ જોવા મળશે, એટલે ખેડૂતોને ખાસ સૂચના આપવામાં આવી છે. અમરેલી, જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા, મોરબી અને રાજકોટમાં હળવા વરસાદના ઝાપટાની શક્યતા છે. ખેડૂતોને પાક અને પશુઓને સુરક્ષિત રાખવા સલાહ આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. ગ્રામીણ કૃષિ મોસમ સેવા અને હવામાન વિભાગ આધારિત કૃષિ સલાહ દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદ થઈ શકે છે.
હવામાનની આગાહી આધારિત કૃષિ સલાહ દ્વારા તરઘડિયા કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગે આ આગાહી પણ જાહેર કરી છે. અમરેલી જિલ્લામાં 5થી 7 તારીખ વચ્ચે કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તારીખ 5ના રોજ 6 મીમી, 6 તારીખે 5 મીમી અને 7 તારીખે 4 મીમી વરસાદ પડવાનું અનુમાન છે. છૂટાછવાયા વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ જોવા મળી શકે છે. વાત કરીએ વરસાદી ઝાપટાની, તો આ ઉપરાંત 3થી 7 તારીખ સુધી સૂકું હવામાન, ગરમ અને મધ્યમ વાદળછાયું હવામાન રહે તેવી શક્યતા છે. જામનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો જામનગર જિલ્લામાં આગામી 7 તારીખે 6 મીમી વરસાદ પડવાની આગાહી છે. દેવભૂમિ દ્વારકામાં 5 અને 7 તારીખે વરસાદની શક્યતા છે. મોરબી જિલ્લામાં 6 તારીખે, રાજકોટ જિલ્લામાં 5 તારીખે કમોસમી વરસાદ પડશે. આ સમયગાળા દરમિયાન છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાની સંભાવના છે. અમરેલી જિલ્લામાં આગામી તારીખ 3થી 7ના રોજ ગરમ અને સૂકું હવામાન રહેશે અને આરસામાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તારીખ 5થી 7 વચ્ચે છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટાની શક્યતા છે. દિવસ દરમિયાન તાપમાન 39થી 41 ડિગ્રી અને રાત્રે 22 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. પવનની દિશા પશ્ચિમ રહેશે અને તેની ઝડપ 14થી 17 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. આગામી કેટલાક દિવસોમાં કમોસમી વરસાદ થવાની સંભાવના છે, જેમાં 4થી 7 તારીખ દરમિયાન રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છ જિલ્લામાં અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની સંભાવના છે. વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને ઊભા પાકમાં પાણી આપવાનું ટાળવું જોઈએ. તૈયાર થયેલ ખેત પેદાશ અને પશુઓને સલામત સ્થળે રાખવા જોઈએ. ખેતરમાં પડેલા પાકને પ્લાસ્ટિકથી ઢાંકવો જોઈએ. કમોસમી વરસાદની શક્યતા હોય ત્યારે આ સમયગાળા દરમિયાન કોઈ પણ દવા કે ખાતરનો છંટકાવ ન કરવો જોઈએ. આ સમયગાળા દરમિયાન ખેત પેદાશ માર્કેટિંગ યાર્ડમાં ન લઈ જવી જોઈએ. મરઘાને કમોસમી વરસાદના પાણીથી બચાવવા તકેદારી રાખવી જરૂરી છે. હવામાન અત્યારે બેઈમાન બન્યું છે, કારણ કે સમગ્ર ભારતની સ્થિતિ આ છે. Gujarat માં ગાજવીજ સાથે વરસાદનું ભયંકર એલર્ટ. દેશમાં હવામાનનો કહેર છે. દિલ્હીથી લઈ કાશ્મીર સુધી આકાશી આફત જોવા મળી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2 દિવસ સુધી મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. આ પછી થોડો ઘટાડો થઈ શકે છે. સાથે જ આજે રાજ્યમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી રહી શકે છે. આ ઉપરાંત 3થી 7 મે દરમિયાન ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat એટલું જ નહીં, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ કમોસમી વરસાદ અને વાવાઝોડાની શક્યતા છે. રાજ્યમાં 6 મે સુધી ભારે વરસાદની આગાહી છે. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. કચ્છ, ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડું આવી શકે છે. ત્યારે બીજી તરફ ગત રાત્રે દેશના અનેક રાજ્યોમાં વરસાદે વિનાશ વેર્યો છે. ગુરુવારે રાત્રે દેશના અનેક રાજ્યોમાં મોટી કુદરતી આફત આવી છે. ભારે પવન અને વરસાદના ડેડલી કોમ્બિનેશને દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ અને હિમાચલ પ્રદેશમાં ભારે વિનાશ વેર્યો હતો, જેમાં ત્રણ રાજ્યોમાં આ અણધારી આફતે 10 લોકોનો ભોગ લીધો હતો, જ્યારે અનેક ગાડીઓના કચ્ચરઘાણ નીકળી ગયો છે. ત્યારે દેશમાં આવેલી આકાશી આફતને કેવો કહેર મચાવ્યો છે તેના વિશે જો વાત કરીએ તો ભારે પવન, વીજળીનો ચમકારો અને ધોધમાર વરસાદ, આ ત્રણેયનું કોમ્બિનેશન ભેગું થાય એટલે વિનાશ જ સર્જાય છે. કંઈક આવા જ દ્રશ્યો દેશના અનેક રાજ્યોમાં જોવા મળ્યા હતા, જેના કારણે જ્યાં જુઓ ત્યાં તબાહી જ તબાહી જોવા મળી હતી. એટલું જ નહીં, સૌથી પહેલાં વાત કરીશું રાજધાની નવી દિલ્હીની. અહીંયા મોડી રાત્રે પવન, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે એરપોર્ટ ફ્લાયઓવર પર પાણી ભરાઈ ગયું હતું. પરિણામે વાહન ચાલકોને સૌથી વધારે હાલાકી ભોગવવી પડી હતી. તો બીજી બાજુ ખરખરી કેનાલ ગામમાં વિશાળ વૃક્ષ મકાન પર પડતા ચાર લોકોના મોત થયા છે. આ તરફ દિલ્હીને અડીને આવેલા હરિયાણામાં પણ આકાશી આફતનો કહેર જોવા મળ્યો હતો. અહીંયા ગુરુગ્રામના રસ્તા પર પાણી ભરાઈ જતા વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી, તો નીચાણવાળા વિસ્તારોમાં લોકોને પોતાના વાહનોને ધક્કા મારવાની નોબત આવી હતી. આ તરફ ઉત્તર પ્રદેશના મથુરામાં પણ ભારે વરસાદ બાદ રસ્તામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. ટુ વ્હીલ બંધ થઈ જતા અનેક લોકોને પાણીને ખૂંદવા માટે મજબૂર બન્યા હતા. જમ્મુ કાશ્મીરમાં પણ ભારે વરસાદના કારણે ચિનાબ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. નદીમાંથી ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. તો બીજી બાજુ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સલાલ ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. હિમાચલ પ્રદેશની રાજધાની શિમલા ભારે પવન સાથે પડેલા વરસાદે મોટું નુકસાન વેર્યું છે. વિશાળકાય વૃક્ષ પાર્ક કરેલી ગાડી પર પડ્યું અને ગાડીનું કચ્ચર ઘાણ વળી ગયું. Gujarat માં પણ હવામાન વિભાગે પવન સાથે તોફાની વરસાદની આગાહી કરી છે, જેણે ખેડૂતોની ચિંતા વધારી છે. આશા રાખીએ કે આ કુદરતી આફત વધારે વિનાશ ન વેરે, નહીં તો ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.